આ સાયરન સાડા ત્રણ કિલોમીટરની રેન્જ ધરાવે છે શરૂઆતમાં વાવ સુઈ ગામના સરહદી વિસ્તાર ધરાવતા બાવીસ ગામોમાં સાયરન સિસ્ટમ સ્થાપિત કરાઈ હતી જયારે હવે વાવ સુઈ ગામના તમામ એકસો બાવીસ ગામોમાં સાયરન સિસ્ટમ અગણસી ગામોમાં પંચાયત ડેરી શાળા વગેરે સ્થળોએ સાયરન સિસ્ટમ ઊભી કરવામાં આવી છે કોઈપણ પરિસ્થિતિ ઊભી થાય તો અગમ જીતીના ભાગરૂપે જિલ્લાના પોલીસ સ્ટેશન ખાતે પણ સાયરનની વ્યવસ્થા ઊભી કરાઈ છે આ સાથે તમામ તાલુકાના હેડક્વાર્ટર ખાતે 8 કિલોમીટરની રેન્દ ધરાવતા સાયરન લગાવવાની કામગીરીમાં ખાસ કરીને પ્રગતિમાં છે નાગરિકોને અગાઉથી ચેતવણી આપવા માટે સાયરન ઇન્સ્ટોલ કરવામાં આવ્યા છે બ્યુરો ચી વર્ગોવન ચૌહાણ ગુજરાત ક્રાઇમ ન્યૂઝ બનાસકાંઠા કોચા કેશરા જગદીશભાઈ હર્જીભાઈ ગામ બુરૂ અમારું ગામ સરહદી વિસ્તારમાં આવેલું છે જ્યારે યુદ્ધની પરિસ્થિતિ હતી ત્યારે કોઈને સાચા ખોટા સમાચારની ખબર ના હોતી સોશિયલ મીડિયાને એના લીધે સાયરન વગાડવાથી લગાવવાથી ગુજરાત રાજ્ય સરકારનો મુખ્યમંત્રી સાહેબનો અને જિલ્લા કલેક્ટર સાહેબનો અને સુઈગામ પ્રશાસનનો ખૂબ ખૂબ આભાર કે અમને સાયરન લગાવવાથી તરત જાણ થાય કે કોઈ પણ પરિસ્થિતિમાં અમે સલામત સ્થળે ખસી શકીએ ઠાકોર અક્ષીભાઈ સુભાભાઈ છે પહેલાં અમારે ગામમાં આવી સુવિધા નથી અને અમે ખોટી ખોટી અફવામાં આવીને દડી જતા હતા પણ હવે એવું નહીં થાય હવે જ્યારે સાયરન વાગશે ત્યારે અમે સુરક્ષિત જગ્યાએ જતા રહીશું આવી સુવિધા બદલ હું રાજ્ય સરકાર માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને કલેક્ટર સાહેબનો ખૂબ આભાર માનું છું નમસ્કાર મારું નામ ગૌસ્વામી ગૌતમપુરી કૈલાશપુરી મારું ગામ દુદર્સણ તાલુકો સુઈગામ જિલ્લો બનાસકાંઠા મારું ગામ અહીં સરહદના વિસ્તારમાં આવેલું છે અને જ્યારે આવી આપતકાલીન પરિસ્થિતિઓમાં સરકારે સાયરન લગાવેલું છે અને તેના કારણે ક્યારેક એવો સમય આવે અને સાયરન વાગે ત્યારે અમે સાવચેત થઈ જઈએ છીએ અને ગામમાં લાઇટો જે બંધ કરી નાખીએ છીએ અને એના કારણે ગામમાં એક સુરક્ષાનો માહોલ ઊભો થાય છે અને તેના માટે હું મુખ્યમંત્રી સાહેબ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને જિલ્લા વહીવટીતંત્ર તથા કલેક્ટર સાહેબ મીરભાઈ પટેલનો ખૂબ ખૂબ આભારી છું નમસ્કાર હું ડૉક્ટર અરવિંદ પ્રજાપતિ પ્રાંત શ્રી ગામ આપણે સૌ જાણીએ છીએ એમ કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા સિવિલ ડિફેન્સ બુકડીલનું આયોજન કરવાની સૂચના હતી જે સૂચના અન્વયે રાજ્ય સરકારની સૂચનાથી માનનીય કલેક્ટર શ્રી મિહિર પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ બનાસકાંઠા જિલ્લાની અંદર અંબાજી મંદિર ખાતે ચંદીસર ખાતે અને સુઈગામ તાલુકાના નડાબેદ ખાતે આ એક પ્રકારની મૂકડ્રીલનું આયોજન કરવામાં આવેલું હતું જેના અંતર્ગત જે સૌથી અગત્યનો ભાગ હતો એ સાયરન તો સુઈગામ તાલુકાની અંદર તાત્કાલિક ધોરણે બોર્ડરના અગિયાર ગામડાઓની અંદર આ સાયરનનું ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ બાકીના ગામડાઓની અંદર પણ આ સાયરન પૂરી પાડવામાં આવી છે જેના ઇન્સ્ટોલેશનની કામગીરી અત્યાર હાલમાં ચાલુ છે એ સાયરન બે રીતે કામ કરે છે એક વોર્નિંગ સિગ્નલ તરીકે કે જેની અંદર કોઈ આવો સંભવિત હવાઈ હુમલો કે કોઈ ઇમરજન્સીની સ્થિતિ આવે તો એ સાયરન વાગશે અને જ્યારે બીજી જે સિગ્નલ છે એ થોડાક સમય માટે અને એક સ્થિર સાયરન વાગશે જેના આપણે ઓલ ક્લિયર એટલે બધું ઓકે થઈ જાય ત્યારે એ સાયરન વાગે છે આ જે સાયરન છે એ સાયરન એ ખરેખર તાત્કાલિક નાગરિક પ્રતિભાવ એટલે કે લોકોના ક્વિક રિસ્પોન્સ માટે બહુ અગત્યનો ભાગ ભજવે છે અને આપણે આખા બનાસકાંઠા જિલ્લાની અંદર માન્ય કલેક્ટર સાહેબની માર્ગદર્શન હેઠળ આપણે સિવિલ ડિફેન્સ ટ્રેનિંગ પણ આપેલી છે કે આવી જ્યારે કટોકટીની સ્થિતિ કે ઇમરજન્સીની સ્થિતિ કે યુદ્ધની સ્થિતિ આવે છે ત્યારે આપણે શું કરવાનું છે તો લોકો પણ આનાથી વેલ ટ્રેન્ડ છે જેમ કે આવું સાયરન વાગશે ત્યારે એ પોતે સુરક્ષિત જગ્યાએ જતા રહેશે પોતે જે કંઈ પણ એક્ટિવિટી કરતા હશે એ એક્ટિવિટી બંધ કરી દેશે જે વોલેન્ટિયર્સ હશે એ બાળકો વૃદ્ધો દિવ્યાંગોને પણ સુરક્ષિત જગ્યાએ લઈ જશે ખોટી અફવાઓથી દૂર રહેશે તંત્ર દ્વારા જે સૂચનાઓ આપવામાં આવતી હશે એનું ચુસ્તપણે પાલન કરશે તો આ ટ્રેનિંગથી સજ્જ આ જે સુઈગામ તાલુકો અને બનાસકાંઠા જિલ્લાના જે દરેકે દરેક જે નાગરિક છે એ સુસજ્જ છે એટલે આ સિસ્ટમ એ ખૂબ ઉપયોગી નીવડશે છેવાડાનો આ જે તાલુકો છે બોર્ડરનો જે તાલુકો છે એ તાલુકાના દરેક ગામડાના એક છેવાડાના નાગરિકની ચિંતા કરવા માટે આપણા સંવેદનશીલ મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હું આ વહીવટીતંત્ર વતી અને આ બોર્ડર જે તાલુકો છે એ તાલુકાના દરેક ગામડાના પ્રત્યેક નાગરિક વતીથી હું હૃદયથી આભાર માનું છું અને સાથે સાથે આછા વ્યક્ત કરું છું કે આ જે નવી ટેકનોલોજી છે કે જે સાયરન જે દરેક ગામની અંદર ઇન્સ્ટોલ કરી છે એ જ્યારે પણ આવી કોઈ કટોકટીની સ્થિતિ આવશે ઇમરજન્સીની સ્થિતિ આવશે કે કોઈપણ પ્રકારની યુદ્ધની સ્થિતિ આવશે ત્યારે એક સચોટ માહિતી થી લોકોને વાકેફ કરવા માટે એક ચેતવણી આપવા માટે અને જે આપણે નાગરિકોને સુરક્ષિત કરવા માટે જે રાજ્ય સરકાર જે સતત ચિંતા કરે છે એમાં સો ટકા આપણે સફળ થઈશું